જય માતાજી મિત્રો, જય શ્રી રામ. આજના નવા વ્લોગમાં મળ્યા છે એવી. જો આજે છે અમાસ અને જે ખેત મજૂરી કરતા હોય એના માટે ખીર બનાવી છે અને ખીરનો પ્રસાદ વેચવા માટે જ આવી છે. હમણાં તમને બતાવું. જો આ બહેણી આદિ તુલસી કરી બહેણી, તો આ બહેણીમાં ખીર ભરી છે. સવારમાં 4-5 જગ્યાએ તો વિતરણ કરી આવ્યા છે એવી અને હજી આગળ જ આવી છે. એટલે આજે અમાસ છે, એટલે અમાસના દિવસે થોડું ઘણું પુણ્ય કરાય. એટલે અમારા ભાઈ છે અલ્પેશભાઈ, દર અમાસે આવું ખીર ને કંઈ બટુક ભોજન ને એવું આયોજન કરતા હોય છે. એટલે હવે અમે જાવી છીએ પ્રસાદ વિતરણ કરવા. તો આવી ગયા છે એવી વાડીએ ગામમાં. જો આદિત છે, અમારે ડોન છે, જીલું ડોન. જો આ છોકરાઓ છે. કંઈક વાસણ લાય છોકરા, વાસણ લાય, વાસણ તપેલી લઈ લે આમાંથી. જો આ છે વાડીની મોજ. જો બળદિયા એ લીમડા હેઠે બાંધ્યા છે.
લે પકડ તો.
આ છે ખીરનો પ્રસાદ. મોટી તપેલી બહુ લીધી. કેટલા જણા છો?
3 જણા.
ત્રણ જ. હાલો હાલો જીલું ડોન, હાલો. હવે પાછા બીજી વાડીએ જ આવી. અલગ અલગ વાડીએ અમે ખેતરે ખેતરે ફરીને અને વિતરણ કરવી છે.